આજરોજ લખપત તાલુકાના નરા ગામ ખાતે સરહદ ડેરી સંયોજિત ક્લસ્ટર બીએમસીનું લોકાર્પણ અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમ્નસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ ગાંધીનગર હોવાથી હાજર રહી શકેલ નહીં, પરંતુ તેમણે નરા ક્લસ્ટરની દૂધ મંડળીઓ તથા તેમના પ્રમુખ, મંત્રી તેમજ પશુપાલકોને શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે શ્રી જુગરાજસિંહ, સરહદ ડેરીના ડાયરેક્ટર શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દયારામભાઈ પટેલ, શ્રી મયુરભાઈ મોતા તથા ડૉક્ટર રાકેશભાઈ ત્રિવેદી, રાજકીય અને સામાજિક આગેવાનો, નરા દૂધ મંડળીના પ્રમુખ ગુરુદયાલસિંહ, કરતારસિંહ, રાયસિંહ અને મંત્રી સોહનસિંહ, નરેન્દ્રસિંહ, રાયસિંહ તેમજ દયાપર બીએમસીમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી તેમજ બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી જુગરાજસિંહ સરદાર દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ હરભજનસિંહ દ્વારા કરવામાં આવી હતી.